ગુજરાતમાં ઠેર-ઠેર હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રાઓ યોજાઈ અને દેશભક્તિના નારા ગુંજ્યા. ગુજરાતના વલસાડ તાલુકાના કચીગામની પ્રાથમિક શાળામાં રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા. વલસાડ તાલુકાના કચીગામની પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રાનું આયોજન કરાવવામાં આવ્યું હતું. S digital ન્યૂઝને મળેલ માહિતી મુજબ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ગામના સરપંચશ્રી તથા ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી, ગામના સભ્યો અને આંગણવાડીના કર્મચારી તથા ગામના અગ્રણીઓ તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ એ જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલા હર ઘર તિરંગા અભિયાનથી હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. આઝાદી માટે અનેક નેતાઓ શહીદ થયા છે. દેશભક્તિને પ્રજ્વલિત કરી રહેલા આ અભિયાનથી સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં રાષ્ટ્રની ભાવના નિર્માણ થઈ રહી છે, જેની ઉજવણી આન બાન અને શાનથી કરવા માટે અનુરોધો કર્યા હતા. રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા પ્રાથમિક શાળા કચીગામથી ગ્રામ પંચાયતથી અને ત્યાંથી કચીગામ પ્રાથમિક શાળા ખાતે પૂરી થઈ હતી. તિરંગા યાત્રામાં ગામના અગ્રણી અને વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ગામના સરપંચ તથા ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી, ગામના સભ્યો અને આંગણવાડીના કર્મચારી તથા ગામના અગ્રણી અને સામાજિક અગ્રણી આગેવાનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રાષ્ટ્રપ્રેમ અને દેશ માટેની એકાંતનો પરિચય આપ્યો હતો અને દેશભક્તિના નારાઓથી ગુંજી.